નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે સોનાલિકા આર એક્સ પિસ્તાલીસ ડીઆઈ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને સાઠથી સિત્તેર ટકા જોવા મળશે. પાવર સ્ટેરિંગ છે, સાઇડ શિફ્ટ ગિયર છે, પાવરફુલ એન્જિન છે, પાવરફુલ હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વિડીયોમાં તમે જોઈ શકો છો. ટ્રેક્ટર તમને કંપની કલરના કંપની કન્ડિશનમાં જોવા મળશે. વાત કરીએ મોડલની તો બે હજાર બારનું મોડલ છે. બાકી ટ્રેક્ટર સારી કન્ડિશનમાં જોવા મળશે, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને કિંમત રાખેલી છે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કરશનભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરો. વાત કરીએ કે જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો અબડાસા, ગામ મોટા કરોડિયા. મોટા કરોડિયા ગામે તમને પ્રોપર જોવા મળશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.